પણ સ્વરૂપ છે.
ઇનામો આ દાતાઓ આપે છે.
તો આ સ્વરૂપના પ્રતિકરૂપે જે જ્ઞાતિના પરિવારો એક થાય છે એ ખૂબ જ મહત્ત્વની બાબત છે.
સમિતિ એમની ખૂબ ખૂબ આભારી છે. આજના બિલિયર્ડની સેવા આપે છે જુનાગઢના જાણીતા શ્રી નયનભાઈ વૈષ્ણવ, સમિતિ એમનો પણ આભાર માને છે.
જ્ઞાતિના દીકરા દીકરીઓ એકબીજા સાથે ઓળખાણમાં આવે છે, પરિવારો એકબીજા સાથે ઓળખાણમાં આવે છે અને એ રીતે પ્રેમ ભાવનું મહત્ત્વ ખૂબ જ વધે છે. એટલે આ જે જ્ઞાતિના આયોજનો છે એ ખરેખર એક આવકારદાયક પગલું છે. અને આજે છઠ્ઠું નોરતું છે ત્યારે એક કલાકાર તરીકે એક લાઈન માતાજીની યાદ આવે છે. હે નવરાત્રિની નવલી રાતે રંગે રમીએ માની સાથે, સોળે સજી શણગાર કરી માં દર્શન દેજે અંબે તાજે.
આજે મળેલ અનુદાન આયોજન કરેલ તો શ્રી સુભાષ ચંદ્ર એમ વૈષ્ણવ તરફથી રૂપિયા 521, શ્રી પ્રદીપભાઈ વૈદ્ય તરફથી રૂપિયા 500, શ્રી વડનગરા નાગરી પરિવાર તરફથી રૂપિયા 2101, શ્રી પરેશભાઈ બી અંતાણી તરફથી રૂપિયા 501, શ્રી મયંકભાઈ આચાર્ય તરફથી રૂપિયા 1000, શ્રી પન્નમભાઈ માકડ તરફથી રૂપિયા 1000, શ્રી જયપ્રકાશભાઈ દેસાઈ તરફથી રૂપિયા 1001.
બોલો જય જગદંબે અંબે માં, તારો મહિમા અપરંપાર, એ ભક્તોની છે તું રખવાળી, તારા ગુણોનો જય જયકાર. મા કાત્યાયની સૌથી સુખ સમૃદ્ધિ આનંદ આપે એવી ચરણોમાં પ્રાર્થના.
જુનાગઢ વડનગરા નાગર બ્રાહ્મણ જ્ઞાતિ તરફથી જ્ઞાતિ.
ધન્યવાદ.
જય માતાજી, જય હાથે. નાગર નવરાત્રિ મહોત્સવ સમિતિ દ્વારા 2017થી અહીં અનંત ધર્માલય ખાતે નાગર જ્ઞાતિ માટે દાંડિયા રાસનું આયોજન થઈ રહ્યું છે. એનો વિચાર એક મિત્રોના ગ્રુપને આવ્યો હતો અને એવું નક્કી થયું કે ભાઈ, આપણે આપણી જ્ઞાતિ માટે સારું એક આપણી ઘરની બેન દીકરીઓ એક જ જગ્યાએ દાંડિયા રાસ લઈ શકે એ માટે અમે આયોજન કર્યું છે. વચમાં 2 વર્ષ કોરોનાને કારણે આયોજન અમે મુલતવી રાખ્યું હતું, પરંતુ હવે ફરીથી એ જ તરવરાટ અને ઉત્સાહ સાથે આપ જોઈ શકો છો, અમારી જ્ઞાતિના દરેક અબાલ વૃદ્ધ લોકો આમાં લાભ લે છે.